આજે યુવા સંગઠનની મીટિંગ જનજાગૃતિના ભાગરૂપે કરવામાં આવે છે. એ કેમ કરવામાં આવે છે એ આપણે પહેલા સમજવું પડે. આદિવાસી સમાજ ભારતમાં ભીલ, ભીલાલા, સાંથલી, ગોંડ, મુંડા અન્ય ઘણી પ્રજાતિઓમાં રહે છે અને સૌથી વધુ ભીલ જનજાતિ છે. કઈ છે? ભીલ જનજાતિ એટલે આપણે. પણ સૌથી ગરીબ પણ ભીલ જનજાતિ છે. સૌથી ગરીબ ભીલ જનજાતિ છે. જે સાક્ષરતાને દ્રષ્ટિએ દેખીએ તો એ સૌથી અભણ અને અનસાક્ષરતામાં બી આદિવાસી સમાજમાં ભીલ જનજાતિ છે. એનું કારણ કે આપણે આપણા રીત રિવાજો, રૂઢિ પ્રથા, સંસ્કૃતિથી અલગ થઈ ગયા. કઈ રીતે અલગ થઈ ગયા? તો આપણાને અલગ અલગ ધર્મમાં વેચવામાં આવ્યા, અલગ અલગ રાજકીય પક્ષમાં વેચવામાં આવ્યા. 1871થી 1941 સુધી આપણાને ખાલી આદિવાસી સમાજ તરીકે ધર્મમાં આપણાને સ્થાન મળ્યું. 1950ની અંદર વસ્તી ગણતરી થાય છે અને આપણાને હિન્દુ વસ્તી ગણતરીમાં હિન્દુ તરીકે ગણવામાં આવે છે, પણ કાયદામાં કઈ સ્થાન મળ્યું નથી. કેવલ એક જગ્યાએ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, તમારી સ્કૂલની એલસી છે એમાં જ તમને લખી દેવામાં આવ્યું છે હિન્દુ. એના સિવાય કોઈ જગ્યા પર એવું નથી લખ્યું કે તમે હિન્દુ છો. ઓનલી ફોર આદિવાસી ભીલ અને ખાલી જાતિના દાખલામાં ભીલ. કે તો સુપ્રીમ કોર્ટમાં જાઓ કે મદ્રાસ હાઈકોર્ટ હોય, ભોપાલ હાઈકોર્ટ હોય, તમામ અને હાલ સોનગઢ હાઈકોર્ટ, સોનગઢ કોર્ટ જે ગુજરાતની છે, એમને બી જાહેર કરી દીધું કે તમારા લિવિંગ સર્ટી અને જાતિની દાખલામાં ખાલી ભીલ હોવું જોઈએ. હવે કેમ હોવું જોઈએ તો આપણે સમજવું પડે ને. હમણાં ગુરુજીએ વાત કરી કે જળ, કુળ અને ધનના માલિક, જળ જંગલના માલિક, મૂળ ધણી એટલે કોણ? તો આદિવાસી. કેમ? આ દેશમાં, ભારત દેશમાં લેન્ડ રેવન્યુ એક્ટ પ્રમાણે આ જમીન ખાલી આદિવાસીઓની છે. જળ, જંગલ અને જમીન આદિવાસીઓના છે. તમે કોઈ પણ બીજા કઈ જમીન દેખી? ભીલ સિવાય જમીન દેખી? આદિવાસી સમાજ દ્વારા, એમના દ્વારા ખેતી કરવામાં આવે છે, કોઈ જમીન દેખી તમે? નથી. આદિવાસી સમાજ પાસે જમીન છે, કાળું સોનું છે. શું છે? કાળું સોનું. ને જમીન સાચવવા આપણા માલિકા માટે આપણને 7311 ડા કલમ આપણી સુરક્ષા માટે આપવામાં આવી છે. હાલ દાહોદ જિલ્લામાં 178 સર્વે નંબર બિન ખેતી કરી અને જમીન પડાવી લેવામાં આવી. બિન અધિકૃત. બિન અધિકૃત એટલે જે કાયદાની જોગવાઈ જ નથી, કાયદામાં લખ્યું જ નથી કે આદિવાસી સમાજની જમીન અન્ય કોઈના નામે થશે, પણ નકલી હુકમો દ્વારા આદિવાસી સમાજની જમીન પડાવી લેવામાં આવે છે. એનું કારણ આપણી સાક્ષરતા નથી.
અને આપણી કાચી જમીન તમારી જમીન નામે થઈ નથી શકતી, તો તે ડબલ એ વાળી છે, કદાચ અલગની છે, એમ કરીને 100 રૂપિયા 200 રૂપિયા સ્ક્વેર ફૂટ લઈ લેવામાં આવે છે અને બી આપણે બી આપી દઈએ છીએ. એનું કારણ છે કે લગ્નમાં, ધાર્મિક પ્રોગ્રામમાં ને દરેક જગ્યાએ આપણે ખોટા ખર્ચ કરીએ છીએ. હાલ ધાર્મિક પ્રોગ્રામની વાત કરીએ આપણે, કેટલા લોકો ગયા હતા અંબાજીને રણુજા ચાલતા? અમુક તો મારા બી મિત્ર છે. એક વ્યક્તિ દીઠ 15 થી 20 હજાર રૂપિયા ખર્ચો ગણો. તમારા નાની ગામમાંથી 80 જણા ગયા હતા અને સરવાળો મારીએ તો સાહેબ 16 લાખ રૂપિયા જાય. તમે ચાલવામાં ફરવામાં 16 લાખ રૂપિયા ખર્ચી નાખો છો ને એ 16 લાખમાંથી 1 લાખ રૂપિયાનો ખર્ચો કરો તો આખું સુથારવાસા ત્યાં ફરીને આવે. શું કરીને આવે? આખું સુથારવાસા. પણ એ આપણા પસીનોનો રૂપિયો છે ભાઈ, ઉડાડવાનો નથી. બ્રાહ્મણ, વાણિયા, માળી, ડગર કોઈ નથી કરતું. આપણે અહીંથી ચાલતા ચાલતા જઈએ, લીંબડી જતા જતા દોડતા દોડતા જઈએ અને પછી ત્યાંથી માળી, ડગર, વાણિયા બધા કે દેખ પેલો ભીલડો જાય, હું કે, અને આપણે સાંભળવું પડે. આ દેખો ભીલડો જાય, આ નાટક કરે. તમને પોતાનું આત્મસન્માન નથી. આત્મસન્માન તમે ખોઈ ચુક્યા છો, તમને ભટકાવી ચુક્યા છે. ખોટો ખર્ચો. હમણાં તો આપણે સાકોઈ ગામની વાત કરીએ તો એડમિશન માટે ફી ભરવાના પૈસા નતા અને એના 2 દિવસે પરિવાર, આખું પરિવાર અંબાજી ફરીને આવ્યું. 15,000 ખર્ચો કરીએ પણ 500 રૂપિયા છોકરાના એડમિશન માટે ફીના પૈસા નતા અને એમને એમ કે આજે એડમિશનના છોકરાના પૈસા ભરવાના છે. આપણે સમાજના રીતે મદદ તો કરીએ પણ એમનાની અંધશ્રદ્ધા એમને બગાડી ગઈ ને. આવું જ છે. રણુજા જતા જતા બાઇક લઈને જાય, 15 બાઇક લઈને જાય તો 5,000 રૂપિયાનું લાય તો કેટલા થાય? 5,000 સર્વિસ ના ગણો તો કેટલા થાય? એક સંઘ જાય તો 3થી 3.5 લાખ, 4 લાખ રૂપિયા કેને ખોઈને આવે છે સાહેબ. જ્યારે કે આખો દાહોદ જિલ્લો જાય તો કરોડો રૂપિયાનો ધુમાડો કરીને આવો છો, પણ કોની? તમારી મજૂરીની. કોની? તમારા મજૂરીના રૂપિયા. આદિવાસી સમાજ કન કોઈ સ્પેશિયલ એબિલિટી નથી. જેવી રીતે કુંભારનો છોરો કુંભાર બને, વાણિયાનો છોરો સોનીનું કામ કરે, કપડાનો ધંધો કરવા વાળો કપડાનું કરે, મોચી મોચીનું કરે, સુથાર સુથારનું કરે. આદિવાસી સમાજ કન જમીન ખેતી સિવાય કોઈ સ્પેશિયલ એબિલિટી નથી, સિવાય એક મજૂરી. એ જ આપણાને પાવડો ને તગારું આપી દીધું. શું આપ્યું? પાવડો ને તગારું. પણ એ મજૂરી આપણું કામ નથી, એ આપણી મજબૂરી છે. શું છે? એ મજબૂરી છે કે આપણે અભ્યાસ નથી કર્યો. લગ્નમાં આપણે ખોટા ખર્ચા કરીએ છીએ, 3 થી 4 લાખ ને 15 લાખ રૂપિયા કરીને ખર્ચો કરાવીએ છીએ. તમે 15 લાખ ભેગા કર્યા છોરો પરણાવવા? નથી કર્યા. તમે 15 લાખ રૂપિયા તમે પોતાના છોકરા માટે ભેગા કર્યા? કેટલી બચત કરી?
1 લાખ રૂપિયા ન મળે.
તમારા કન 15 લાખ રૂપિયા ભેગા નથી કર્યા તો સામે જેની દીકરી છે તે તમે કેમ એમ વિચારો તમે પોતાના છોકરા માટે 15 લાખ ભેગા નથી કરતા, તો સામે જેની દીકરી છે કે સામે જેનો છોકરો છે, તેના પરથી તમે દહેજ માંગો છો અને ખોટો ખર્ચો કરાવો છો, તો તમે એ રૂપિયા નથી ભોગવી શકતા, તો સામેવાળી વ્યક્તિ કઈ રીતે ભોગવે? પછી દેવું થાય. 15-17 વર્ષની ઉંમરમાં છોકરાના એક તો અભ્યાસ તો કરાયો નહીં હોય અને એ છોકરાને લગ્ન કરાવવામાં આવે, દેવું થાય અને એ છોકરાને મજૂરી જવું પડે. મજૂરી જાય એટલે 1થી 2 વર્ષમાં એ લોકો બાળક આવે એટલે બાળકને લઈને પણ એ મજૂરી જાય. મજૂરી જાય એટલે એને શિક્ષણથી વંચિત ત્યાં જ થઈ જાય, એનો પાયો કાચો ત્યાં રહી જાય. હવે એ છોકરો મોટો મોટું થતા થતા એની લગ્નની ઉંમર થાય અને બાપ એનું દેવું ધોવે ત્યારે પાછો છોકરાના કને લગ્ન આવી જાય અને એ સાયકલ ચાલ્યા કરે. એટલે આપણો સમાજ ત્યાંનો ત્યાં. ગયા વર્ષે 1 કરોડથી ઉપર વાસણો વાણિયા બામણોએ વેચી આપણા સમાજમાં. કેટલા? 1 કરોડથી ઉપર. આપણા વિસ્તારમાં એ ઠીકરા આપણા ઘેરમાં સાદલી પર ને એમ પડ્યા અને પેલો પલંગ બી ફુગાયેલું આલે, તિજોરી બી ફુગાયેલી આલે અને એ રૂપિયા કઈ ગયા? વાણિયા થાય, પણ કમાયેલા કોના? આપણા. આ બધું વિચારવા જેવું છે. સૌથી પહેલી તો અંધશ્રદ્ધા, બીજું આવ્યું સામાજિક રીત રિવાજ જે આપણાને ઘાલી આલ્યા ને એ બેડામાં કન્યાદાનમાં પતું હતું ને લાખોનું તમે લઈ આવ્યા, એ જરૂરી છે. આજે યુવા સંગઠન કેમ બનાવવામાં આવે? સાહેબે કીધું એમ, અમારી ઉંમર પતી જશે, આવનાર પેઢીનું શું? જળ જંગલ જમીનનું શું? જો તમારા કન જમીન છે તો તમે આદિવાસી છો, તો તમે આદિવાસી છો એટલે આજે તમે જીવિત છો, નહીં તો મરેલી લાશ બરાબર તમે. શું? કેમ કે Land Revenue Act કહે છે કે આદિવાસી આ જમીનનો માલિક છે ને સુપ્રીમ કોર્ટના ચુકાદામાં કીધું છે કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની 1 ઇંચ બી આદિવાસી વિસ્તારમાં જમીન નથી. અનુસૂચિત 6, અનુસૂચિત 5 આપણાને હક અધિકાર આલે છે. સાથે સાથે આપણે ફરવા જઈએ છે અને કે છે આ લોકો ભીલડા, તો એ બી આપણને એટ્રોસિટી એક્ટ પ્રમાણે ગુનો દાખલ થવો જોઈએ. પણ આપણે પોલીસ સ્ટેશને જઈએ છે ને તો કોઈ બી ફરિયાદ લેવામાં આવતી નથી, કારણ આપણાને કાયદો ખબર નથી. આપણાને બે જ પ્રકારના એક તો ઝઘડો થાય, કાં તો પારિવારિક ઝઘડો, કાં તો લીમડીમાં દારૂ પીને આપણા સમાજનો બે માણસ પકડાય તો. અને એ બે માણસ પકડાયા પછી દારૂનો, પીધેલાનો નશામાં ધમાલનો એવો કેસ કરવામાં આવશે. તો ઇંગ્લિશ દારૂનો કેસ કરે તો પોલીસવાળા ફસે.